હમ.
વીડિયો ઉતારવા મદદ કરી.
કઈ બાજુ છે?
કોથળે છે ને વ્હાઈટ એ બાજુ આ પાસે ખોટા ખોટા છે ને બસ એટલે કોથળી પાસે જોયું તમે એ બાજુ.
હું તો શું કહું છું ખબર?
કેટલે છે તમારો પગ પર?
ના, આગળ છે સહેજી બે લાગ્યા.
આપણે તો ખબર ઉતારે
આગળ
પેલી બાજુ ના જજો.
એ અવાજ આવે.
લા, બેટરી લઈને આવ્યો છે ભાઈ દે. વીડિયો ચાલુ કરી.
જોજો આ બાજુ. ચાલો.
બૈરી કાલો.
સર કે ને એમ કરતો મોટો હતો.
ગરમ બહુ છે, ગરમ વેધર.
આવી જશે સ્નેહલભાઈ, ડેલું આપણું સ્નેહલભાઈ, અંબાલાલભાઈ.
કેવું આજકાલ તું થાકી ગયો બે આટલું ના તો
તો નીકળ્યો.
આ તો નાનો જ પણ તે દાડો હોય.
આખું નામ?
એ ફરી બોલાવી લેવી ફરી.
આખું નામ? અજયભાઈ મહેન્દ્ર.
સ્નેહલભાઈ અંબાલાલભાઈ પટેલ.
આ બાજુ આવી જાઓ. જય હિન્દ દોસ્તો, હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર Snake saver ashok patel બોલું છું. અત્યારે ઉતરાજ ગામ, જે શિનોર તાલુકામાં આવ્યું છે, ત્યાંથી સ્નેહલભાઈ અંબાલાલભાઈ પટેલના ઘરેથી ફોન આવ્યો હતો કે અમારા દિવેલીના ગોડાઉનમાં એક સાપ છે, તો તમે અહીંયા આવો. તો અહીંયા આશરે પચાસ સાઠ ગુણો ગોળવવી પડી. ત્યાર પછી જોયું તો એક સાડા ત્રણથી ચાર ફૂટ લાંબો ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા સાપ હતો, જેને ગુજરાતીમાં નાગ કહે છે. તેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે. એને હું વન વિભાગને સુપ્રત કરીશ. દોસ્તો, આ નાગ ખૂબ જ ઝેરી હોય છે અને તેમાં ન્યુરોટોક્સિન ઝેર હોય છે, જે માણસને કરડે તો ચેતાતંત્ર પર અસર કરે અને તેની અસરરૂપ માણસની કીકી ઝીણી થાય, માથું ભારે થાય, પેટમાં ચૂક આવે અને ધીમે ધીમે અંધારા આવે અને સમયસર સારવાર ના મળે તો માણસ કોમામાં જાય અને મૃત્યુ થાય. તો તમને એક જ વિનંતી કે આવું કોઈને બાઇટ થઈ હોય, કરડ્યો હોય તો તાત્કાલિક નજીકના સરકારી દવાખાનામાં જાઓ, પણ કોઈ ભુવા જાગરિયા પાસે જઈને અખતરા ના કરાવશો.